નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા કૃણાલ ચાર રસ્તા વિસ્તારમાં સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો અને પથારાને ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેને વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે રજૂઆતને પગલે પાલિકા ટાઉન પ્લાનિંગના અધિકારીઓએ વિસ્તારનો સર્વે કર્યા બાદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. વડોદરા શહેર સુભાનપુરાના પશ્ચિમ વિસ્તારમાં કૃણાલ ચાર રસ્તા પાસે આવેલ કોર્પોરેશનનો રિજલ પ્લોટ નંબર 191 તથા ખાનગી સર્વે નંબર 556માં ગેરકાયદેસર દબાણ અંગે વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગના અધિકારી અને ટીમ દ્વારા જગ્યાનો સર્વે કરવાની કામગીરી હાથ ધરાઈ રહી. સર્વે થયા બાદ જે તે જગ્યા ઉપર થયેલ ગેરકાયદેસર પથારાઓ, લારીઓનું દબાણ દૂર કરવામાં આવશે તે અધિકારીએ જણાવ્યું. અગાઉ થોડાક દિવસો પહેલા કૃણાલ ચાર રસ્તા પાસે છેડતીની ફરિયાદ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી, ત્યારે શહેર ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા આવી ઘટનાને ન બને તે માટે પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે અને આ દબાણો વહેલી તકે દૂર કરવામાં આવે તેમ પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેએ જણાવ્યું. પીડિત પરિવારજનોની માંગણી કરવામાં આવે, ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગણી કરી તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. સાથે સાથે વોર્ડ નંબર 9ના વોર્ડ પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટે તથા સ્થાનિક રહીશોની માંગણી કરી કે આવા અસામાજિક તત્વો આ જગ્યા ઉપરથી દૂર કરવાની માંગણી કરી.
વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. હર હંમેશા પથારા હોય, નાના નાના વેપારી હોય, તો મને એવું લાગે છે કે કોઈ પણ દિવસ જ્યારે એમની રોજી રોટી થતી હોય તો હર હંમેશા અમે એમની સાથે હોય છે. પણ જ્યારે આ સંસ્કારી નગરીની અંદર જ્યારે કોઈ અસામાજિક તત્વો અને પણ મારા વિસ્તારની કોઈ દરબારની દીકરીને કોઈ આંગળી કરે અને એને જે બીભત્સ જે વિષય બતાડવામાં આવે અને એના પછી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પર વિષય જાય અને એમાં ફરી એને પણ આરોપી બનાવવામાં આવે. આ એક એવા પથારાવાળા છે. કોઈ પથારાવાળો એક માણસ જ્યારે ધંધો કરતો હોય તો એ ગરીબ કહેવાય, પણ 300 માણસનો હપ્તો ઉઘરાઈ અને પછી એ ધંધો કરતો હોય એ ઠેકેદાર ગણાય. અને એ બી સરકારની જમીનની અંદર આવી જગ્યાનો ખરેખર લેન્ડ ગ્રેબિંગ થાય. પણ એ પૈસાના જોરે અમારી વૈકુંઠ સોસાયટી, અમારા આખું એક હાઉસિંગ બોર્ડ છે, જેમાં અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ, આ સોસાયટીમાં 8-10 મકાનો લઈ ત્યાં એટલો બધો એ લોકોએ ત્રાસ કરેલો અને છેલ્લે એક દીકરી પર જે રેપ કરવાનો પ્રયત્ન થયો અને એ દીકરીના મા બાપે જ્યારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ અને એને પોસ્કો દાખલ કર્યો છે. આવા લોકો એનો મુખ્ય સૂત્રધાર આ સમતા કપડાં બજારની અંદર જ્યારે એનો સૂત્રધાર હોય, એ પૈસા ઉઘરાવે તો એ બજારની અંદર કેટલી મા દીકરીઓ સલામત? ઓલરેડી અહીંની 70થી 80 સોસાયટીઓએ ઓનલાઈન ફરિયાદો આપેલી છે, કારણ કે અહીંનું એક શુક્રવારી બજાર બની ગયું છે. અહીંયા આજુબાજુ ટ્રાફિકનું હેરાન છે લોકોએ. 50 લાખ કરોડ કરોડના બંગલાઓમાં લોકો સોસાયટીઓમાં રહેવા જાય છે, ત્યારે આ કેટલાક હપ્તાખોરોએ જ્યારે આ વિષય લઈ લીધો છે, ત્યારે આજે મને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો હર હંમેશા અહીંયા ભારતીય જનતા પાર્ટીને માનનારા લોકો છે અને એમાં આજે શહેર પ્રમુખ સાથે સાથે સાંસદશ્રી અને વડોદરા મ્યુનિસિપલ કમિશનરને અને ખાસ આભાર હું જેટકોનો માનું છું, કારણ કે ક્યારે પણ આવી લાઈનો જતી હોય, આ કોઈ લાઈનની નીચે જ્યારે અમે ઝાંસી રાણી મૂકતા હતા તો પણ અમને નહીં મૂકવાય, તો આવી હાઈટેન્શનના નીચે કોઈ ધંધો થાય નહીં. એટલે આ જે જમીન કોઈ પણ સરકારી ના ગણાય, આ જમીન જેટકોની ગણાય. એના 9 મીટરની અંદર કોઈ પણ વસ્તુ થાય નહીં, અને જો થાય તો રાજકોટ જેવી પરિસ્થિતિ થાય. મારા વિસ્તારના લોકો કેટલા લોકો અહીં થાય વર્ષો સુધી, એટલા માટે નહીં કે છેલ્લા 3 વર્ષથી આ બજાર અહીંયા આવ્યું. પહેલાં આ ઝાંસી રાણી પાસે હતું, ત્યાંના લોકોએ વિરોધ કર્યો તો ત્યાંથી આજે તમે જો એક સુંદર અમે બગીચો અને સુંદર ગ્રાઉન્ડ બનાવી દીધું. એ જ પ્રકારનું આજે અહીંયા પણ આ જ પ્રકારનું છે. એક જગ્યા પર અમારો એક કોમન પ્લોટ છે, બીજી બાજુ પણ અમારી જગ્યા છે જે ઉડાની ને એની છે. સાથે સાથે જે હાઈટેન્શનના નીચે 4.5 મીટર સુધી કોઈ બાંધકામ ન થાય, એની જગ્યાએ એક આખું મોટું 400 કપડાનું બજાર છે અને કોઈ મોટો સૂત્રધાર એ કરે, પોતે થાર ગાડી લાવે અને મારી વિસ્તારની મા દીકરીઓની મસ્કરી કરે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી થાય, અને જો હું ચોપ બેસું એમાંનો હું રાજેશ આહિરે નથી. મારો કોઈ વિષય કોઈ પથારાવાળાનો નથી, પણ એક પથારાવાળો જે આવું કરે અને સૂત્રધાર બનીને અહીંયા બોસ બનીને બે, આ વિસ્તારની અંદર 25 વર્ષથી કોઈ ભાઈ બન્યો જ નથી, ફક્ત બધા ભાઈ જ બન્યા છે. એટલે અહીં કોઈ ભાઈનું શાસન ચાલે નહીં, અહીં ફક્ત ભાઈનું જ શાસન ચાલશે. હજારો બહેનો અમારી સાથે આવે છે, હજારી માતાઓ અમારી જોડે આવે છે, પણ એક દીકરીની મસ્કરી પહેલાં પણ અમૃતનગર પર થયેલી, અમે બધી લારીઓ તોડાઈ નાખેલી હતી. આજે પણ કહીએ છીએ, લારી કરનારો ધંધો કરે, એની રોજગારી, એનું પેટ, અમે એની જોડે છીએ. પણ જો કોઈ આવી પરિસ્થિતિ થાય એની સામે કોઈ પણ સખતમાં સખત પગલાં લેવાય. આજે હાઈટેન્શન જામવાના અધિકારીને હું આભાર માનું છું કે એમને નોટિસ 3 મહિના પહેલાં આપી તો પણ આજે કોર્પોરેશન દબાઈ. વડોદરા મહાનગરપાલિકા કમિશનરને આજે વાત થઈ, શ્રીરંગે બી રજૂઆત કરી તો આજે એ લોકો આવ્યા છે. આજે એમને સર્વે કર્યું છે, 4 દાડા પછી કદાચ કરશે, 2 દાડા પછી. અમારો વિષય હતો કે આ ચેતવવાનો, આ ચેતવી દીધો છે. એકચ્યુઅલ આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય, સરકારી જમીન પર ભાડું ઉઘરાવે એ લેન્ડ ગ્રેબિંગ થાય. પણ સરકારને કહીએ છીએ કે મારો વિષય ફક્ત ને ફક્ત મારી દરબારની દીકરી પર જેને હાથ નાખ્યો છે એના હાથ કાપી નાખવા જોઈએ, એના હાથ, એના ધંધાના હાથ કાપી નાખવા જોઈએ. આ ધંધા પર જેને આવા ધંધા પર મારી દીકરીનો હાથ મૂક્યો છે એના માટે આમાં એગ્રેસિવ અમે આવ્યા છે. કોઈપણ સંજોગોમાં આવા બજારો અમે નહીં ચાલવા દેવાઈએ.
આ દબાણો ક્યાં ક્યાં સુધી દૂર થશે?
એ દબાણો સરકારને જે આમ તો કોર્પોરેશન આ કાયદાકીય સીધું જ છે. કોર્પોરેશનને જ્યારે જેટકો નોટિસ આપતી હોય તો કોર્પોરેશનને પૂછવાનું જ ના હોય કે આ જમીન કોની છે. જેટકો જ્યારે આ જમીન આપે ત્યારે સંપાદન જ હોય કે ક્યારે પણ આવી હાઈટેન્શનની 4.5 મીટર બાજુમાં 9 મીટર સુધી કોઈ બાંધકામ જ ના થાય તો આખું કપડાં બજાર કઈ રીતે ચાલે છે? આ કોર્પોરેશનના અધિકારીઓ કઈ રીતના હપ્તા ઉઘરાવતા હોય છે? અહીંનો એએમસી વિજય એ અહીંયાથી 2 લાખથી 3 લાખ રૂપિયાનો મોટો હપ્તો લેતો હોય એવું મને લાગે છે. વારંવાર રજૂઆતો કેવી રીતે રજૂઆત કરવી પડે? સોસાયટીના નીચે લોકો કહેતા કે મારા ઘર નીચે સ્વામી વિવેકાનંદ આજુબાજુ જે બી હોય, હું એવું માનું કે લારીને કોઈ વિરોધ નથી, પણ સ્થાનિક લોકોની રજૂઆત આવે, સ્થાનિક રેસિડન્ટની રજૂઆત આવે એ કોઈ પણ જગ્યાએ ચલાય નહીં. અને મા દીકરીનો વિષય હોય, આ મારી દીકરીનો વિષય છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં પોસ્કો દાખલ થયેલી છે અને તેના સંદર્ભમાં જ અમારો વિષય છે. અમારો કોઈ પણ પથારા માટે અમારો વિરોધ નથી, ફક્ત અને ફક્ત વિરોધ અમારી મા દીકરીઓ પર મસ્કરી કરનારા અને જેની પર પોસ્કો દાખલ કરનારા અને એ સૂત્રધાર આ માર્કેટ ચલાવે તો કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. હવે આ માર્કેટ અહીં રહેવું જ નહીં, કારણ કે લોકોના જાનનું બી જોખમ છે અને આ રાજકોટવાળી થશે એમાં કોઈ બેમત નથી. ત્યારે પછી આપણે કયા ચમરબંધીને શોધવા જઈશું? હપ્તાખોર એ ચમરબંધી દેખાય છે તો પણ આપણે ચમરબંધીઓને સાચવવાનું. ગરીબ નાના નાના માણસો પાસે કદાચ બોલાવીને અમારા વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર બોલે, અમને કોઈ વાંધો નથી. અહીં 1000 સોસાયટી છે, અમે કહીએ તો ભેગા જઈએ, પણ અમને લોકોએ વોટ આપેલા છે, અમને લોકોએ આ સત્તાઓને સરકારો આપેલી છે, તો ખોટું થતું હોય તો બોલવાનો અધિકાર છે. આ એના માટે અમારું પ્રેઝન્ટેશન છે, જોઈએ છે 4 દિવસ પછી તો હજારોની સંખ્યામાં અહીંથી મહિલાઓ પણ જશે અને વિસ્તારના લોકો જશે. હવે જોવાનું છે કે પથારાવાળાને લોકોને સાચવવાના છે, વિસ્તારના લોકોની સારી પબ્લિકને સાચવવાના છે કે મારી દીકરીઓને સાચવવાના છે. હું મારા દીકરી માટે બહાર આવ્યો છું. જય સાંઈનાથ.
અત્યારે માનનીય સભાસદ શ્રી શ્રીરંગ આહિરે સાહેબ દ્વારા સભામાં કાલે રજૂઆત થઈ હતી. એ આધારે અત્યારે અમે પ્રાથમિક સર્વે કરવા કુણાલ ચાર રસ્તા પર જે સાડીની જે બનાવેલી છે દુકાન જેવું, એ બધું સર્વે કરવા આવ્યા છે. રેવન્યુ રેકોર્ડ ચેક કરી અને અત્યારે તો પેનમાં ખુલ્લું કરવા માટે વોર્નિંગ આપી રહ્યા છે.
ક્યાંથી ક્યાં સુધી, કઈ જગ્યા સુધી ચેક કરવામાં આવ્યું છે?
ઠીક.
કયા જગ્યાથી કયા સુધી?
કુણાલ ચાર રસ્તા પાસે 581, 582 એ સર્વે નંબરો છે, જેમાં કોર્પોરેશનનું રિઝર્વ પ્લોટ બી બતાવે છે અને ઓપીમાં પરવાનગી લીધી હોય એવું બી જણાય છે. એટલે એ આધારે અમે અત્યારે એને ખુલ્લું કરવાનું કહી રહ્યા છે અને એ લોકો સ્વૈચ્છિક અત્યારે તૈયાર થઈ ગયા છે અને ખુલ્લું કરવાનું ચાલુ કરેલ છે.
કોઈ નોટિસ બી ફટકારવામાં આવી છે તપાસ દરમિયાન?
નોટિસ અત્યારે કોર્પોરેશન દ્વારા કોઈ ફટકારવામાં નથી આવેલી, પણ આમ છતાં આજે વોર્નિંગ આપવા છતાં નહીં ખુલ્લું કરે તો પછી નોટિસ આપવામાં આવશે.
તેનો કેસ મૂકે ને તો એ લોકોએ પથારાવાળા જે મેઇન એનો હેડ છે યોગેશ વાઘેલા કરીને, એ ભરણ ઉઘરાવે છે એમનું. અને એ ભરણવાળાએ ત્યાં પોલીસ સ્ટેશનમાં બેસીને, અમે ગયા ને ત્યારે તો એ ખુરશીમાં બેઠો હતો અને અમારી ઉપર એ દાદાગીરી મારતો, જાણે કે પોતે પોલીસ હોય એ રીતે અમારી પર દાદાગીરી મારતો હતો અને બધી વાત કરતો હતો. તો એ પોલીસવાળા એને દાદાગીરી કેમ મારવા દે? ખુરશી અમને તો અંદર બી નહોતા, અમે ફરિયાદી હતા તો અમને તો અંદર બી નહોતા જવા દેતા, અમારી ફરિયાદ બી નહોતા લખતા, તો એને કેમ દાદાગીરી અમારી ઉપર મારવા દેતો હતો? અને અમારા છોકરા ત્યાં પાછળ ઊભેલા હતા, અમારી સાથે આવેલા, તો અમારા છોકરાની ટી શર્ટ ખેંચી ખેંચીને એ લોકોએ અંદર કરી દીધા. અને જે આરોપી હતો એ આરોપીને તો રાતે 10 વાગ્યા સુધી લોકો શોધવા બી નહોતા ગયા, તેનું કારણ શું? બરાબર? અને આ યોગેશ વાઘેલા કેમ અંદર આવ્યો? અમે તો જે છેડતી કરતા હતા એની પર તો અમારું કોઈ એ જ નહોતું, એ વચ્ચે કેમ પડ્યો? અમારે તો જે છેડતી કરી તે છોકરા સામે કમ્પ્લેન હતી અને એ લોકો ત્યાંના દાદા બની ગયા છે. એ લોકો કહે છે કે અમે એના દાદા છે, અમારી દાદાગીરી અહીંયા ચાલશે, બરાબર? તો એ પથારાની આટલી બધી કમાઈ થાય છે એ લોકોને, એટલા માટે એ લોકો અમારી પર હાવી થાય છે. ત્યાંના જે બધા રહેણાંક બધા છે, બરાબર, જે રહીશો છે એમના પર હેરાનગતિ થાય છે. રાત્રે 2 વાગે ક્રિકેટ રમે છે, રાત્રે 2 વાગે ક્રિકેટ રમવાની, રાત્રે 2 વાગે ક્રિકેટ રમવાની, 2 વાગે એકલી છોકરી રહે એના ઘરે દરવાજો ખખડાવવાનો, બરાબર?
મારવા માટે.
એ કઈ રીતે વ્યાજબી છે? એટલે એ લોકો દાદા બની ગયા, આટલા બધા દાદા બની ગયા. કેમ કે કમાઈ છે, એમની પાસે પૈસા છે, એમને પોલીસોને હપ્તા ખવડાવવાના પૈસા મળી રહે છે, બરાબર? અને આમ જનતા શું છે, નોકરી કરીને પોતાનું ભરણ કરે છે, તો એ હપ્તા આપી નહીં શકતી, તો એને આ લોકો દબાવે છે. એટલે આ પથારા હવે બંધ થવા જોઈએ, કેમ કે આ લોકો એટલા બધા બહારથી આવીને અહીંના રહીશો પર દાદાગીરી મારવા બાજે છે. એ લોકો કોઈ અહીંના છે નહીં, અડધાના આધાર કાર્ડ બી નથી એમાં.
અને અમે કમ્પ્લેન આપી હતી કે એ લોકોના તમે એ જુઓ કે એમના ભાડા કરાર છે કે નહીં.
અને વીના પટેલ.
ત્યારે જ લોકોનો પુષ્કળ વિરોધ થયેલો. સૌરભ પાર્કના રહીશોને સૌથી વધારે ઇફેક્ટ એટલા માટે થાય છે કે એમની અવર જવર લગભગ અહીંયાથી છે, એટલે સ્થાનિકો બહુ જ એના માટે રોજે રોજ ફરિયાદ કરવા માટે સોસાયટીની ઓફિસે આવતા. અમે સોસાયટીના વહીવટકર્તા તરીકે અમે જે તે વખતે, એટલે લગભગ આજથી વર્ષ 2 વર્ષ થવા આવ્યા, ત્યારે પણ અમે લેખિત ફરિયાદ જે તે વખતે કમિશનરને, કલેક્ટરને અને છેક સરકારમાં એને ફોરવર્ડ કરીને મોકલેલી છે. પછી એ બાબતે કોઈ લક્ષ્ય લેવાયું નથી. આજે જ્યારે આવો પ્રશ્ન ઉપસ્થિત થયો છે ત્યારે આનો સંપૂર્ણ રીતે નિકાલ થાય એવું સોસાયટી અને એના આજુબાજુના વિસ્તારના રહીશો ઈચ્છે છે, જે જલ્દી થવું જોઈએ.
કોઈના બેન, તમે.
હા, અમે સમતા રહીએ છીએ, સમતા વૈકુંઠ ફ્લેટની અંદર. અને આ પથારાવાળા બધા ત્યાં જ રહે છે. અને ત્યાં આગળ અમે જ્યારે પાર્કિંગની ફરિયાદ આપી હતી તો એ લોકોએ અમને ના કર્યું. પાર્કિંગની ફરિયાદ એ લોકોએ જાણીને અમારી દીકરીઓની છેડતી કરવા માંડી. જ્યારે મારી દીકરીની છેડતી કરી, અમે એમને પછી અમે પોલીસ સ્ટેશનમાં લાયા તો અમને ફરિયાદી બનાવીને ત્યાં ઊભા કરી દીધા આ લોકોએ. ત્યાં આ લોકો એવું કહે છે કે અમે પોલીસવાળાને ભરણ જ આપીએ છીએ, એટલે અમારું એ લોકો કશું જ ના બગાડી શકે. અને જ્યારે અહીંયા આવીએ ત્યારે બી ગંદી ગંદી ગારો બોલે, ગમે તેવો વર્તાવો અમારી લોકો જોડે કરે, દીકરીઓ જોડે. અત્યારે બી અમને એ લોકો એટલું બધું હેરાન કરી રહ્યા કે એની કોઈ હદ નથી. અમે મારી નાખીશું, અમે મારી નાખીને અહીંથી જતા રહીશું, અમે આમ કરીશું તેમ કરીશું, એવું બધું અમને બોલે છે ત્યાં આગળ.
દાદા છે અમે, અમે દાદા છે એવું કે છે, અમે દાદા છે.
અને ફૂલ દાદાગીરીથી કરે છે. અને અમે અહીંના દાદા છીએ, અમારાથી તમારું કશું જ નહીં તૂટી શકે કે છે. તો અમારે શું કરવાનું? એના લીધે અમે રાજેશભાઈની હેલ્પ લીધી, તો રાજેશભાઈ અને શ્રીરંગભાઈ બંને અમારી સાથે આવ્યા, તો એ લોકોએ અમારી ઉપર ઉલટો કેસ મૂકી દીધો. પોલીસવાળાએ ને એમણે અમારી ઉપર ઉલટો કેસ કર્યો. અને જ્યારે અમારો કેસનું હતું તે કશું નહીં, જ્યારે મારી દીકરીની છેડતી કરી તો એ લોકોએ કશું જ એ નહીં કર્યું એનું.
તમારે શું માંગ છે? આ બજાર રહેવો જોઈએ કે હટવો જોઈએ?
ના, આ બજાર બિલકુલ ના રહેવું જોઈએ, આ લોકોને અહીંથી હટાવવા જ જોઈએ એમ.
જે ગેરકાયદેસર બજાર
બજારની કમાણી.
આ ગેરકાયદેસરનું બજાર છે, કંઈ કાયદેસરનું નથી આ બજાર અહીંયા આગળ.
છે એ બજાર.
અને આ લોકોની આ જાતોને અહીંયાથી હટાવવા જ જોઈએ.
શું નામ છે આપનું?
મારું નામ વિજુબેન પરમાર.